રામ રામ દોસ્તો. જ્યોતિર્નાથને એક બહુ મોટો પ્રશ્ન છે, એની પાછી સોય ત્યાં જ અટકેલી છે. તમે તમારી લીટી મોટી શું કામ કરો છો અને અમારી લીટી નાની શું કામ કરો છો? તો આ એને એક પ્રશ્ન છે દોસ્તો. એમાં તો હવે કોઈ શું કરીએ કે એના આ પ્રશ્નનું તો સોલ્યુશન શું હોય? તમારી લીટી નાની લાગતી હોય તો તમે મોટી કરવા માંડો, કોણ રોકે છે તમને? પેલા લોકો કેટલા હશે? સ્વામિનારાયણ સંપ્રદાયના ટોટલ સાધુ ગણો ને તો કેટલા હશે? વધીને 2500, 3000, 4000, 5000 હશે. ચાલો 5000થી વધારે હશે જ નહીં, પણ ચાલો 5000 એ સાધુઓ છે. અને બીજી બાજુ સનાતન ધર્મના તો 84 લાખ કે સમથિંગ કંઈક 80 લાખ જેટલા સાધુ હશે, 80 લાખ કરોડ જેટલા એમ સમજી લો ને રાઉન્ડ ફિગરમાં. અને એટલા એક ચાલો આંકડો ખોટો છે એમ સમજીએ, પણ 50 લાખ તો હશે જ. તો આટલા 50 લાખ છે તો એ કામ કરવા માટે તો કેવું થાય દોસ્તો? પેલા 5000 છે ને સવારે 4 વાગ્યાથી ઉઠી જાય, કોઈ વધીને ચાલો 5 વાગે ઉઠતું હશે તો 5 વાગ્યાથી એ લોકો છે ને સનાતન ધર્મ માટે કામ કરવા માંડે છે. આપણે સમજીએ ચાલો સનાતન માટે નથી કરતા, એમના સ્વામિનારાયણ માટે કરે છે, બસ. તો સ્વામિનારાયણ માટે કરવા માંડે છે, એ કાંઈ એના પોતાના ફેમિલી માટે તો નથી જ કરતા ને. એ કરવા કોને માંડે છે? સ્વામિનારાયણ માટે કરે છે. અને કેટલી સ્કૂલો સૌથી વધુ બનાવેલી હશે, હોસ્પિટલો, ગુરુકુલો, કેટલી વસ્તુઓ ઘણી તમે એટલી વસ્તુઓ એમની છે. મંદિરો તો ભવ્ય ના ભવ્ય, અતિ ભવ્ય, અતિ ભવ્યથી અતિ ભવ્ય બનાવે છે. આટલા એ કામ કરે છે એટલે તમને દેખાય છે, સનાતન ધર્મ માટે એ કામ કરે છે એટલે બધાને દેખાય પણ છે. તો બીજી બાજુ આપણામાં એટલી કચાશ તો ખરી જ ને દોસ્તો, કે આપણે એવા કામ કરતા નથી. પાછું એ લોકોનું વર્તન એટલું સારું હોય છે, એ પોતે સદાચારીને એવું જીવન એ લોકો એવું જીવે છે, એટલે એકાદ જણો પણ આમ તેમ થાય તો તરત જ ખબર પડી જાય છે, નહીંતર એ ચાહે તો ખબર એ શું પડે કોઈને. પણ એના એ જ લોકો હમણાં જ એક જૈન મુનિ કંઈક એમનું થયું તો કોણ હતું એને પકડાવનારા? એમના ને એમના જૈન હતા, ત્યારે જ એ બહાર આવ્યું ને ભાઈ. તો જો જરાક પણ જ્યાં ખોટું ચાલતું હોય ત્યાં તરત એને બહાર કાઢી દો તો ખબર પડી જ જાય. આ તો કેવા હમણાં જ જુનાગઢની બધી વિડીયો બહાર પડેલી હતી, દારૂ પીતા હતા અને એવું બહાર પડ્યા હતા, પોલીસની રેડ પડી અને એમણે પકડ્યા હતા. બોલો આવું બધું ને પાછું શિવજીના કોઈ એમાં આવું બધું કરતા હતા, મુજરા કરીને ડાન્સ ને આવું બધું ખતરનાક ખતરનાક ચાલતું હતું. આવું બધું ચાલે છે દોસ્તો. એટલે તો સનાતન ધર્મનું એ લોકોનું કામ દેખાતું નથી, કારણ કે એ કામ ઓછું ને પોતાના માટે વધારે કરે છે. જ્યારે આ ખેતીમાં કામ કરેલું છે, બોલો ખેતીમાં ઓર્ગેનિક ખેતીમાં કેટલું કાંઠું કાઢી રહ્યા છે બધી જ જાતમાં. હા, પછી પેલો 2000ની નોટો બનાવવામાં આવું બધું બી કરવામાં છે. એકાદ હોય એવા ખોટા પકડાઈ જાય છે ને તરત. પણ બીજી બાજુ સામે જુઓ, લો કરો ને કામ કરો તો સનાતન ધર્મની કેવડી મોટી લીટી બનવા માંડે. પણ એ બાજુ આ લોકોને કામ નથી કરવું ને કામ કયું કરવું છે? વાદ વિવાદ કરવા છે.
કરવા માટે કેટલું છે દોસ્તો. આ વૈષ્ણવ સંપ્રદાય, પુષ્ટિ માર્ગ, આ તે રામાનંદી, સ્વામિનારાયણ, આ બધા સંપ્રદાયો કામ કરે છે એમના લેવલના તો દેખાય છે. બ્રહ્માકુમારી છે, રામકૃષ્ણ મિશન છે, સ્વાધ્યાય પરિવાર છે, ગાયત્રી પરિવાર છે, આ બધા કામ કરે છે, દેખાય છે. એમની સંખ્યા ઓછી છે પણ કરે છે, થોડું ઘણું બી તો દેખાય છે. તો બીજી બાજુ કોણ કેટલું કામ કરે છે દેખાય છે કંઈ? કારણ કે બસ એમને એમનું એમનું ખાલી કરવું છે, એમની ગાદી કોઈ બીજું બેહી ના જાય. આવું આ લોકો તો કેટલું જાતિવાદ, આ લોકોના તમે સંપ્રદાયોમાં જઈને જુઓ, બધા જ હળીમળીને તમને નાનામાં નાના જેને તમે એમાં ગણતા હશો શુદ્રમાન, એથી લઈને તમે ઉચ્ચમાં ઉચ્ચ, એ બધા એક પંગતે ખાય. બોલો, સાધુઓ તો ખાય પણ હરિભક્તો બધામાં સેમ ટુ સેમ. અને તમે બીજી બાજુ જુઓ, સાધુમાઓમાં પણ જાતિવાદ છે. આપણે કહીએ છીએ ને કે જાત ન પૂછો સાધુ કી, પણ ઘણી જગ્યાઓમાં તો ભયંકર જાતિવાદ છે. એમની ગાદી ઉપર ફક્ત ફલાણા જ કુળમાં જન્મેલા હોય ને એ જ બેસી શકે. આવા બધા ભયંકર જાતિવાદ છે. એમાંથી એવા પ્રશ્નોનું સોલ્યુશન આ લોકો નથી લાવી શક્યા. જ્યારે સ્વામિનારાયણ વાળા બધા જાતિવાદથી એ લોકો પોતાના સંપ્રદાયને મુક્ત કરી શક્યા છે. બોલો, આપણે કહી શકીએ એ વસ્તુ તો. લગ્નો પણ એ લોકો સ્વામિનારાયણ સ્વામિનારાયણમાં કરતા હોય ને તો જાતિ નથી જોતા, સંસ્કાર જોવે છે. તો આ બધી વસ્તુઓ છે ને બીજામાં તમારે દેખાય છે. ચાલો તમારી લીટી આપણે મોટી કરીએ. ચાલો હવે આપણે આપણી નાની લીટી, ભલે એ લોકોએ આપણે લાગે કે ચાલો આપણે માની લઈએ કે એ લોકોએ આપણી લીટી નાની કરી દીધી, પણ આપણે તો એની કરતાં સંખ્યામાં તો વધારે છીએ ને. ચાલો આપણે એનાથી 4 ગણી લીટી આપણે ધારીએ ને તો હમણાં કરી શકીએ એમ છીએ, પણ કરવી છે. અમુકને પોતાની કથાકારીમાં તમે વિચાર કરો, એ કથાકારી કર્યા કરતાં એને છે ને 2-5 મંદિરો બનાવ્યા હોત, અને એ મંદિરો બનાવે તો ખબર પડે કે હા આને ચલાવવા માટે એવા ભક્તો પણ જોઈએ, આ બધું ચલાવે કોણ? પછી એને ખબર પડે કે એવા ભક્તો બનાવવા માટે તો અગિયારસ કરાવવી પડે અને આવું બધું, જેથી કરીને એમનામાં શિસ્ત આવે, ભગવાન પ્રત્યે એવું જોડાણ આવે, એમનામાં અંતરનો ઇન્ટરનલ પાવર આવે તો ચલાવી શકે. આવું બધું ત્યારે ખબર પડે, ગુરુની આજ્ઞા માનતો થાય છે, માને છે કે નહીં, એ બધી ખબર પડે કે ગુરુએ કીધું ડુંગળી લસણ બંધ કરી દે તો કરે છે એ કે દારૂ જુગાર ને એવું તો કદાચ ચાલો સમજીએ કે નહીં કરતો હોય, પણ એનાથી પણ વિશેષ જાતનું તમે કહો તો તમને ખબર પડે કે આ ગુરુનું માને છે કે આ કંઈક, તો આને કંઈક આપણે હોંપશું કે અહીંયા મંદિરો બનાવ તો એ બનાવશે. બાકી તો ગુરુનું કંઈ સાંભળે જ નહીં તો શું કરવાનું એ રે, એ ચેલો શું કરે, શું ધાડ મારવાનો? આ એ જ તો પરિસ્થિતિ છે. સનાતન ધર્મની સૌથી મોટી સમસ્યા તો આ જ છે, કોઈ કોઈનું માનતા નથી, બધા એમની રીતે મોજથી જીવે છે બસ. કોઈને કાંઈ વસ્તુઓનું શાસ્ત્રોનું કોઈ પાલન નથી કરતા. આ તો આ લોકોનું તો લખીને બતાવ્યું, પણ તમારામાં જે લખેલું છે ડુંગળી લસણ શિવપુરાણમાં લખ્યું છે ના ખાવું જોઈએ, બોલો માંસ મદિરા આ બધું સેવન ના કરવું જોઈએ, જુગાર ના રમવો જોઈએ, આ બધું કેટલા કરે છે એ કદાચ ક્યારેય નોંધ્યું છે ભાઈ? આ લોકો તો આવી બધી આમ નોંધ પણ રાખે છે. આ લોકો હારાઓ, મને ખબર ને ઘરે આવીને નોંધ બધી કરાવે કે આ આમ કરો છો, ઘર સફા કરો છો, ફલાણું કરો છો, ઢીંકાણું કરો છો, આ વ્રત આમ કરો છો, કેટલું કરાવડાવે છે આ લોકોનું તો.
તો બીજી બાજુ આપણે જુઓ, સનાતન ધર્મમાં કોઈ પણ કરાવે છે કંઈ? બસ પાંચ દેવોને આમ ના કરે તેમ ના કરે, પાંચ દેવોની પૂજા કરો, આટલાથી થઈ જવાનું છે? પાંચ દેવોની પૂજા કરવાથી તો બધા કરવા કરે જ છે, ઓલરેડી કરે જ છે. એનાથી થઈ ગયું હોત તો કંઈ ના સારા પરિણામ દેખાતા હોત? તમને એવું થાત જ નહીં કે આપણી લાઈન નાની કરે છે. તમને એવું થાય છે કે આ લોકો આપણી લાઈન નાની કરે છે, તો કેમ આવું થાય છે? કારણ કે તમે લોકો હા બેહી રહ્યા છો નફટની જેમ, કાંઈ કર્યું જ નથી. હા, ખાલી કરોડો રૂપિયાનું પાણી કર્યું છે લોકોના રૂપિયા લઈ લઈને. અને હા, મેં એમ કે હોસ્પિટલ બનાવવા પૈસા ભેગા કરીએ ને કથાઓ શેના માટે છે? લોકોના મોક્ષ માર્ગે ચલાવવા માટે ને એના માટે. એના બદલે આ લોકોએ કરી નાખ્યું કે પૈસા ભેગા કરવા, હોસ્પિટલ બનાવવા. અરે આ બધું સરકારનું કામ છે, તો સરકારનું કામ તમારે કરવાનું હતું તો ધર્મનું કોને કરવાનું છે? પછી પાછા આ લોકો તો હવે ધર્મ પરિવર્તન થાય છે ને એ સરકારને સોંપે છે. હા, જો મસ્ત આઈડી, જો આ વિચાર આવ્યો જોરદાર, ભગવાને બેહાડે છે ને, આપણે સ્ક્રિપ્ટિંગ વાળું નથી કરતા એટલે આવા વિચાર આવી જાય. આ લોકો હોસ્પિટલ બનાવે જાતે, વૃદ્ધાશ્રમ બનાવે જાતે, પણ ધર્મ પરિવર્તન તો કે સરકાર કરો, જો આ ધર્મ પરિવર્તન થાય છે. એટલે ભાઈ, ધર્મ પરિવર્તન એવું ના થાય, એ કામ તારું છે. ધર્મના જે બધા કહેવાતા તમે પડતા જે છો આગળ બધા કથાકાર, આ ત્યાર પેલાકાર, મહંત, આમ તેમ, એ ફલાણી જગ્યાના સંતો, સાધુ સંતો, બધા બાપુઓ, જે એ બધાનું કામ છે કે તમે છે ને ધર્મ પરિવર્તન ના થાય એના માટે સેવા કરો, કામ કરો, મહેનત કરો. પણ એ કે જો સરકાર શિક્ષણ મંત્રીને કે ગૃહમંત્રીને કે આવું ચાલે છે, આવું ચાલે છે, એમ કરીને ખો આપીને જતા રહ્યા વિદેશમાં. આવું થયું કે આવું ચાલે ભાઈ? એટલે પછી લાઈન તો પછી તમારી નાની જ થઈ જાય ને. તમારે જે તમારે સમસ્યા છે, તમારે જેને સોલ્વ કરવાની છે એ તમે સરકાર ઉપર ઢોળો છો અને સરકારને કરવાનું છે એ તમે ઉચકીને ફરો છો, તો પછી તમારી લાઈન નાની થવાની કે નહીં થવાની? તો આ બધું વિચાર કરો. બીજા ઉપર દોષારોપણ આપી દીધો, ચાલો આપણે માની લીધો કે હા ભાઈ એ તો એવા જ છે, સ્વામિનારાયણ વાળા બધા એવા જ છે, એ તો આપણી લાઈન નાની કરી જ નાખે છે. પણ હવે લાઈન મોટી તો કરવા માટે પછી હવે તો મહેનત કરવા માંડો ભાઈ. પણ આ બધી મહેનત જાતે નથી કરવી, બસ પરંપરાથી ચાલ્યું આવે ને બસ એ જ અમે તો કરશું, અમારાથી મહેનત નહીં થાય. અને આમાં તો બધા ખેડૂતો ને ક્યાં ક્યાંથી આવ્યા છે, બધી જ એન્જિનિયર ને આ બધું ભયંકર મહેનત કરેલી હોય, શિક્ષણમાં આમ ભણવામાં એવી ભયંકર મહેનત કરી હોય, ડિગ્રીઓ લીધી હોય ને આટલું બધું એ બધું મૂકીને આવે. પછી વિચાર કરો એ કેટલો ઇન્ટેલિજન્ટ વ્યક્તિ છે, એ અહીં આવીને પછી કામ કરે તો પછી દેખાવાનું જ છે ને, એ લોકોની લાઈન મોટી થવાની જ છે. અને તમને લાગે કે આપણી લાઈન નાની થઈ રહી છે, કારણ કે તમારામાં કોઈ એવા સાધુ સંતો આવે છે ભણેલા લો, કોઈ એમ થાય છે કે આ ભગવાન રામનો ભગત છે અને જોરદાર આ એની આટલું આટલું ડિગ્રીઓ મૂકી અને આવી ગયો છે કથાકાર કરવામાં, કથા કરવામાં, એવા કોઈને આવવાય દીધો છે? કોઈ આવતો હશે ને તો એ ઠેલે પાછો કે ભાઈ આમાં કાંઈ નથી, આમ નહીં તેમ નહીં, તું આમ કર ને, ઉપરથી એને કાઢ્યો હશે, નહીંતર તો એની જ જગ્યા બતાવી નાખે. આવી એ લોકોને ભયંકર અંદરથી ઈર્ષા ને નફરત ને એવું બધું હોય. બહાર ખાલી કહેવાનું સત્ય પ્રેમ ને કરુણા ને એવું, અંદર તો નકરી ઈર્ષા, દ્વેષ અને નફરતથી ભરેલા હોય છે. એટલે જ તો અત્યારે એ લોકો બીજાનું કોઈ સારું જોઈ નથી શકતા. પોતાના જ સંપ્રદાયો છે સનાતન ધર્મના, એની પ્રગતિ દેખાતી ખૂંચે છે આંખમાં કણાની જેમ.
બાકી કેટલી સમસ્યાઓ છે. આ અત્યારે છૂટાછેડાનું પ્રમાણ જે ભયંકર વધી રહ્યું છે, ફેમિલી ભયંકર તૂટી રહ્યા છે, આ બધી સમસ્યાઓ કેટલી જબરજસ્ત છે. ધર્મ પરિવર્તન એ તો સમજીએ ચાલો કે પછાત વિસ્તારોમાં થાય છે, પણ આ તો તમારા શહેરોમાં તમે જ્યાં રહો છો ત્યાં જ બધે દેખાય પણ હશે. અને પણ એ વ્યક્તિનો તમે એવા કથાકારો જો ફેમિલી સાથે ફોટો ના હોય ને, એવા કથાકારોને ભાઈ સાહેબ જલ્દીથી રિશ્વત કરી દો કે ભાઈ તું તારું ફેમિલી નથી સંભાળી શક્યો, તું શું બીજાની ફેમિલી માટેનું એ કરવાનો? એ રામ પરિવાર, એક પરિવારનું આ ફેમિલીની વાતો કરવાની શું કામ કે તમારું પરિવાર એટલું મજબૂત બને, તૂટે નહીં. આ તો પોતાના જ ફેમિલી તૂટી ગયા હોય, પોતાના જ દીકરી જમાઈઓ હાથે કે એમના દીકરીના દીકરાઓ, દીકરીના દીકરાઓ કે જે પણ સંતતિ હોય એની હાથે ક્યાંય હિંચકા પાડતા ફોટા ને એવું જોયા તમે? હિંચકા ખાતા ને એવું કાંઈ કાંઈ નહીં, બસ વણેલા ગાંઠિયામાં ગયા બાપુએ. આવા તો એમના રોજના એ હોય પ્રસંગો હોય. પણ એના ફેમિલી સાથે તમે ક્યારેય જોયા? એમના ફેમિલીના આખું આખું હોવું જોઈએ કે આ છે, આ એમની દીકરીઓ છે, આ જમાઈઓ છે, એમની સાથે બાપુ આજે અહીંયા કથા કરવા ગયા છે. આખી ફેમિલી સાથે, એમની પત્ની જે પણ હોય બધા સાથે આજે ફેમિલીને લઈને જ જવું જોઈએ બધા કથા કરવા. કેમ નહીં જતા હોય? તો પોતાની ફેમિલી એટલું વિશાળ ને એવું હોય તો આ તો અત્યારે તો કેટલા ઉદ્યોગપતિઓ આખી આખી ફેમિલી ભેગી કરી અને એ કામો કરતા હોય છે. એક દિવસ તો આખી ફેમિલી ભેગી થાય જ વર્ષમાં. આવું બધું જબરજસ્ત કામ એ લોકો કરે છે. જ્યારે આ લોકોનું તો પોતાના જ ફેમિલીના ઠેકાણા નહીં. અને પાછા શું કહેવું હવે, નથી કહેવું નહીં તો બહુ ખોટું લાગી જશે ભાઈ. એ હું બોલતો તો આગળ અટકી ગયો ભાઈ, નહીંતર તો બહુ ખોટું લાગી જતા. આપણે છે ને પછી વાક બાણ જેને કહેવાય ને એમાંના જ છીએ આપણે. બાણ બહુ લાગી જશે પછી એમનાથી સહન નહીં થાય, આપણે બ્રહ્માસ્ત્ર પછી આવી લાગી જતા હોય છે. તો દોસ્તો આ બધું બીજાને ઉપર ક્યાં સુધી એ કરશું, છાતી પીટી પીટીને બીજા ઉપર દોષ આપશું? ક્યારેક અંતરદ્રષ્ટિ તો કરીએ, અંદર તો જોઈએ આપણે શું કર્યું સનાતન ધર્મ માટે, કેમ આપણી લીટી મોટી નથી થઈ? આ લોકો હાવ હજુ એમની આખી સંખ્યા છે 20-25 લાખની, બધા થઈને બધા ગણી લો, નાના છોકરાથી લઈને છેક સાધુ સંતોથી લઈને બધું. એના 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 સબસ્ક્રાઈબર જોવો ને ખાલી યુટ્યુબ પર 5 લાખ બીએપીએસના હોય, પેલા જેટલા પણ વડતાલ ગાદી હોય, આ હોય, કાલુપુર ગાદી હોય, બધાના ગણો ને તોય નહીં થતા હોય 15 લાખ જેવા, બોલો. અને બીજી બાજુ તમે આ લોકો જોઈએ મિલિયન્સમાં સબસ્ક્રાઈબરો, મિલિયન્સમાં હજારો લાખોની સંખ્યામાં સાધુ સંતો, આટલું બધું આશ્રમો, મંદિરો, તો આ બધાની સંપત્તિ, આ બધું વિચાર કરો જાય ક્યાં? અને સનાતન ધર્મ માટે આમ વ્યવસ્થિત વાપરે તો કેટલું કામ દેખાય, કેવડી મોટી લાઈનો છે ને આપણી લાઈનો. આપણે પછી એને કહેવું પડે તમારી લાઈન અમે મોટી કરી આપીએ તો બોલો કહો અમને, તો અમે તમારી લાઈન મોટી કરી આપીએ. આવું આપણે પછી બીજાને કહેતા થઈ જઈએ કે તમારી લાઈન બહુ નાની થઈ ગઈ છે, લાવો થોડી મોટી કરી આપીએ. આવા કેમ આપણે નથી થતા? સનાતન ધર્મ આટલો મજબૂત છે, સૌથી મોટો છે, દુનિયાનો મોટામાં મોટો બની શકે એમ છે, એટલી આપણામાં શક્તિ છે. તો પછી આપણે કેમ બીજા ઉપર ઢોળતા આવ્યા છીએ? હંમેશા બસ બીજા ઉપર જ બધો ઠીકરું નાખી ઢોળી દઈએ.
કે આ તો અંગ્રેજોના લીધે, મુગલોના લીધે, આના લીધે, તેના લીધે. હવે તો બધું પૂરું થઈ ગયું ને, હજુય તમે બીજા ઉપર ઢોળો છો, તમે લીટી નાની કરો છો અમારી. વાહ ભાઈ વાહ, ગજબ ચાલે છે. આટલા બધા ઇન્ટેલિજન્ટ વિદ્વાનોના વિદ્વાનો છે, પણ સંકુચિત મગજના, સંકુચિત વિચારધારાવાળા. એટલે કારણ કે એમની ગાદી પર એમને બેહવું છે ને એમના સિવાય બીજા કોઈને બેહવા નથી દેવા. આ જ મૂળ સમસ્યા આ છે. બધા માટે ખોલો તો તમારી લાઈનો મોટી થશે, નહીં તો થોડા એ બધા બધા પગે લાગવા જ જન્મ્યા છે. એ લોકોને એમ થાય કે અમે બી ભગવાન બનીએ. આ તરુણ સાગરજીનું મેં સાંભળ્યું હતું, એ કોઈ મુનિનું વાક્ય સાંભળ્યું, એ જલેબી ખાતા હતા, નાના હતા 13 વર્ષના, અને એમણે સાંભળ્યું તમે અહીંયા આવો, ભગવાન થઈ શકો છો, તો એ ભગવાન બનવા માટે નીકળ્યા. બોલો, તો આપણે તો અહમ બ્રહ્માસ્મિ કહીએ છીએ, હું જ ભગવાન છું, તો કેટલી આપણે જ ભગવાન છીએ, તો કેટલી આપણામાં શક્તિ જનરેટ છે, અને બસ આપણે બસ શક્તિનો સદુપયોગ કરવાનો છે, પણ એ કરતા નથી, એટલે આ બધી પ્રોબ્લેમ છે દોસ્તો. અને પેલા લોકો કરે છે એટલે આપણે છાતી પીટીએ છીએ. તમારામાં શક્તિ છે તો તમે ભગવાન બનીને કરો બધી શક્તિનો સદુપયોગ, પણ કરવું નથી, કરવા દેવું એ નથી, એવું છે. આ તો કૂટે છે પેટ અને દુખે છે માથું, આવું બધું છે. આ લોકો માટે જ આ બધી કહેવતો બધી બનેલી છે. જીવ બળી જાય આપણો દોસ્તો એક સનાતની તરીકે કે આ લોકો કામ નથી કરતા, અને પેલી હોય ને નવી વહુ હોય તો વાહણ ઓછા ઘસે ને ખખડાવે વધારે, બંગડીએથી ખખડાવે વધારે. આ બધાનું એવું છે, કામ ઓછું ને ખખડાવે વધારે, જાણે કે આ જ લોકો કરે છે. શું કહેવું દોસ્તો, ફરી મળીએ બીજા કોઈ વિડીયોમાં, ત્યાં સુધી રામ રામ.